જી, આજે શાના માટે ભેગા થયા?
આજરોજ surat શહેર congresh સમિતિ દ્વારા ઉત્રાણ વિસ્તારમાં જે ભૌગોલિક વિકાસ થયો છે અને આ વિસ્તારમાં જે લોકોની વસ્તીઓ વધારો થયો છે, તે વિસ્તારના લોકોને, આ વિસ્તારના નાગરિકો માટે રેલવેની સુવિધાઓ અપૂરતી છે, તે અંગેની આંદોલનની અમે રજૂઆત જાહેરાત કરી હતી. એમાં ડીઆરએમશ્રીએ અમને બોલાવીને અમારી વાતો સાંભળી હતી, પરંતુ અમારે લોકોને હજુ એમ અહીંયાના સ્થાનિક લોકોને એવું થયું કે અમને જાણ નથી, એટલે અમે એ અમારું આંદોલન ચાલુ રાખેલું. ડીઆરએમે પોતાના અધિકારીને મોકલીને અમારી રજૂઆતને સાંભળી લોકોની સમક્ષ, અને એ અમારી જે માંગણી છે તે ખૂબ વ્યાજબી છે. આ વિસ્તારના લોકોને, આ શહેરના નાગરિકોને લાભ થાય કેમ છે અને જે અપૂરતી સુવિધાઓ છે તેની પૂર્તતા કરવા માટેની એમણે બાહેધરી આપી છે. ઉત્રાણ જે રેલવે સ્ટેશન છે એ surat ડિવિઝનની બહાર છે, બરોડા ડિવિઝનમાં આવતું હોય છે, એટલે આ વિસ્તારની વાત કોઈ અમે પહોંચાડી શકતા નહીં હતા. પણ આ વખતે અમે બરોડા સુધી જઈને આ વાતને અમે રજૂઆત કરી અને બરોડા જઈને અમારી આ વાતને એ લોકોએ ગ્રાહ્ય રાખી. અમારી માંગણી વ્યાજબી છે. ખાસ વાત અમારી એ છે કે અહીંયા સ્ટોપેજ આપવાની વાત છે અને અંકલેશ્વરથી નવસારી સુધીની મેમુ ટ્રેન દોડાવો, તો જેથી કરીને સચિનથી લઈને કિમ કોસંબા સુધીમાં વસેલા જે સ્કિલ કામદારો છે એ લોકોને સરળતાથી પોતાના વિસ્તારોમાં આવજાવ કરી શકે, એમને ઇન્ડસ્ટ્રીમાં, એમના કારખાનાઓમાં કામ કરવા જઈ શકે, સસ્તું પડે, ઝડપથી જઈ શકે, એ પ્રકારની સુવિધા આપવા માટેની અમે રજૂઆત કરી છે અને તે ગ્રાહ્ય રાખવાની વાત મંજૂર કરી છે અને એમાં જલ્દી જેમ બને તેમ જલ્દી કરવાની વાત કરી છે. એ અમારા માટે ખૂબ આવકારદાયક છે. અમે જે આ વાત લોકોની કરી છે અને રેલ તંત્રે એણે સ્વીકારી છે. અમારી માંગણીઓ ચાલુ રહેશે. આ જે વિસ્તારને અન્યાય થયો છે તેને પૂરેપૂરો ન્યાય મળે ત્યાં સુધી અમારી આ આંદોલન અમારું ચાલુ રહેશે. હાલ સ્થગિત રાખ્યું છે.